નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને હું આપની સાથે ભાઈ. સમાચારો પર નજર કરીશું. સુરતમાં મીઠાઈ વિક્રેતાઓ પર ફૂડ વિભાગના દરોડા. પોલીસના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. આગામી રક્ષાબંધનના પર્વને લઈ તપાસ કરવામાં આવી છે. રક્ષાબંધન પર્વને ધ્યાનમાં રાખી અલગ અલગ ઝોનમાં કાર્યવાહી કરવામાં આવી છે. મીઠાઈના સેમ્પલ લઈ લેબ ટેસ્ટ માટે મોકલવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. હલકી ગુણવત્તા જણાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. વધુ વિગતો માટે ન્યૂઝરૂમથી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જી કાર્તિક, જણાવશો વિગત?
આગામી સમયમાં ઓગસ્ટ મહિનો એટલે ગુજરાત સહિત અનેક શહેરોમાં તહેવાર જે છે તે ઉજવણી થાય છે. તેમાં રક્ષાબંધન હોય, પંદર ઓગસ્ટ હોય સહિતના અનેક તહેવારો ગુજરાતમાં ઉજવવામાં આવતા હોય છે. તેને લઈને ખાસ જે છે તે લોકો, gujarati લોકો ખાવાના શોખીનો છે ને તેના કારણે લોકો બહારની વાનગીઓ જે છે તે આરોગવાનો જે છે તે તેને લઈને બજારમાં ખરીદવા માટે નીકળતા હોય છે. તેને લઈને જ ખાસ કરીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એટલે કે ગાંધીનગર ખાતે food and drugs commissioner H C Khosiya દ્વારા સંલગ્ન અધિકારીઓ અને સંલગ્ન તંત્રને આદેશ આપ્યા છે કે જ્યાં ઠેર ઠેર તમામ સ્થળોએ જ્યાં મીઠાઈઓ હોય, જ્યાં વાનગીઓ બનતી હોય, ફરસાણ હોય, તમામ સ્થળોએ નમૂના લઈ તપાસ કરવાના આદેશ આપ્યા છે. તેને લઈને નગરપાલિકાનું ફૂડ એન્ડ ડ્રગ્સનું તંત્ર હોય કે વિભાગનું તંત્ર હોય, અત્યારે એલર્ટ બની ગયું છે. કારણ કે હવે ગણતરીના કલાકોમાં જે છે રક્ષાબંધન જે છે તે રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તેની અંદર મીઠાઈ મીઠાઈનો ખાસ કરીને ઉપયોગ ઉપયોગ થતો હોય છે. તેને લઈને તંત્ર દ્વારા જે છે તે ઠેર ઠેર દરોડાના દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેને લઈને સુરત ખાતે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં અલગ અલગ ઝોનમાં જે છે તે મીઠાઈઓના નમૂના જે છે તે પરીક્ષણ કરવા માટે લેવામાં આવ્યા હતા. સાથે જ જ્યાં મીઠાઈમાં કોઈ ઓગણીસ વીસ લાગે કે અથવા કોઈ ભેળસેળ લાગે તો તત્કાલ તેનો સ્થળ ઉપર નાશ કરવામાં પણ આવતો હોય છે. તે તે તમામ પ્રકારની કાર્યવાહી અત્યારે સુરત નગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અત્યારે હાથ ધરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સ્પષ્ટ આદેશ આપ્યો છે કે વાર તહેવાર હોય ત્યારે જ વિભાગ અથવા તંત્ર એટલે કે ફૂડ વિભાગ જે છે તપાસ ન કરે, આડા ચાલુ દિવસે પણ આ કાર્યવાહી સતત સદંતરે જો કે ચાલુ રાખે, પરંતુ તંત્ર કે જો ક્યાંક ને ક્યાંક આ આદેશની અવગણના કરતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે જ્યારે દરોડા પડતા હોય છે ત્યારે કોઈ વાર તહેવાર નજીક આવતા હોય ત્યારે જ આ કામગીરી કરવામાં આવતી હોય છે.
ચોક્કસથી તહેવારોને લઈને અત્યારે તંત્ર જે છે તે સફાળું જાગ્યું છે અને ઠેર ઠેર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પહેલાં પણ સાબરકાંઠા જિલ્લા હોય કે રાજકોટ સહિત ઝોનમાં જે મોટા મોટા શહેરો છે ત્યાં કામગીરી કરવામાં આવી હતી. થોડા દિવસ અગાઉ ગાંધીનગરમાં પણ કાર્યવાહી કરવામાં આવી હતી. કોઈ પણ પ્રકારનું નકલી ઘી, નકલી બટર કે નકલી માવા જેવી વસ્તુનો ઉપયોગ ન થાય તેને લઈને તંત્રએ ખાસ ધ્યાન રાખવાની સૂચનાઓ આપી આપવામાં આવી છે. તે અનુસંધાને સુરતમાં જે છે તે અલગ અલગ ઝોનમાં દરોડા પાડવામાં આવ્યા હતા. રક્ષાબંધન તહેવાર સહિત અનેક તહેવારોને ધ્યાનમાં રાખી આ કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ તે હલકી ગુણવત્તાની પણ ચકાસણી જે છે તે કરવામાં આવી હતી. સાથે જ હલકી હલકી ગુણવત્તાની જો મીઠાઈઓ બજારમાં વેચાતી હશે અને પકડાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બીજું અભય, મહત્વની વાત કરવામાં આવે તો આ જે નમૂના લેવામાં આવતા હોય છે એ નમૂનાનું જે તપાસ છે લેબોરેટરીમાં તે ઘણા મહિનાઓ બાદ આવતા હોય છે, એટલે આ એક પણ ક્યાંક ને ક્યાંક કચાશ કહી શકાય, કારણ કે નમૂનાના અત્યારે તહેવાર તહેવાર સમયે આ નમૂના લેવામાં આવ્યા હોય, તહેવાર પૂર્ણ પણ થઈ જાય, એ મીઠાઈઓ લોકો આરોગી પણ જાય અને ત્યારબાદ જે છે તે આ નમૂનો લેબોરેટરીમાંથી આવતો હોય છે. ત્યારબાદ જે છે તે ખબર પડતી હોય છે કે આ કેટલા પ્રકારની ગુણવત્તા હતી, આની અંદર કોઈ ભેળસેળ હતું કે નહીં. જોકે ત્યાં સુધીમાં અનેક લોકો આ મીઠાઈ હોય કે અન્ય કોઈ ફરસાણની વસ્તુ હોય તે લોકો આરોગી ચૂક્યા, એટલે ક્યાંક ને ક્યાંક આ ઝડપી નમૂના જે લેબ છે તે ઝડપી રિપોર્ટ આપે તેવી પણ અત્યારે લોકો જે છે તે પણ લોકોમાં એક માંગ છે. પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે કે અત્યારે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે, તહેવારોમાં કોઈ તહેવાર, કારણ કે આ તહેવારોમાં ખાસ ખરીદી જે છે તે તેનું પ્રમાણ વધી જતું હોય છે, તેના કારણે ભેળસેળીયો માલ જે છે તે તેના કારણે રોગ મોટા પ્રમાણમાં જે છે રોગચાળો પણ ફાટી નીકળવાની ભીતિ જે છે તે જોવા મળતી હોય છે. તેના કારણે અત્યારે હાલ ફૂડ એન્ડ ડ્રગ્સ તંત્રનું જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ જે છે તે એક્શનમાં આવી છે અને ગુજરાતમાં અનેક સ્થળોએ આ દરોડાની કામગીરી જે છે તે શરૂ કરી છે. હજુ આગામી સમયમાં પણ આ કામગીરી યથાવત રહે તેવી શક્યતા છે, કારણ કે આગામી સમયમાં નવરાત્રી અને નવરાત્રી બાદ દિવાળી આવતી હોય છે, એટલે કહી શકાય કે આગામી બે થી ત્રણ મહિનામાં સતત જે તહેવારો આવી રહ્યા છે તેને ધ્યાને લઈને આ કાર્યવાહી જે છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. જી અભય,
કાર્તિક, હું તમને પૂછવા માંગીશ કે શું આ હલકી ગુણવત્તા જે મીઠાઈ ધરાવતા વેપારીઓ જે વેચાણ કરે છે તેના ઉપર કોઈ કાર્યવાહી થશે કે માત્ર ચેતવણી આપી છૂટા કરી દેવામાં આવશે?
આપણે અગાઉ પણ જોયું છે કે ખાદ્ય તેલમાંથી ગરોળી નીકળવાની ઘટના હોય કે પછી અન્ય કોઈ વાડ નીકળવાની ઘટના હોય, આવી જ્યારે જ્યારે ઘટનાઓ બની છે ત્યારે મહાનગરપાલિકાનું તંત્ર હોય કે ડિપાર્ટમેન્ટલી તંત્ર હોય, જે દુકાનદાર સામે સીલ મારવા સહિતની કાર્યવાહી કરી છે એવો અનેક દાખલા પણ આપણે જોયા છે. સાથે જ તેમને દંડ દંડની પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
છતાં પણ જો આ જો પરિસ્થિતિ યથાવત રહેતા હોય છે તો તેના સામે કડકમાં કડક પગલાં ભરવાની પણ જોગવાઈ જે છે તે કરવામાં આવી છે. ચોક્કસથી આ નમૂનાનું પરીક્ષણ લેવામાં આવતું હોય છે, ત્યારબાદ લેબમાં મોકલવામાં આવતું હોય છે. લેબના લેબમાં કેટલી ગુણવત્તા જે છે પ્રમાણમાં હલકી ગુણવત્તામાં કેટલા ટકાવારી જે હોય છે તે એક ટકાવારી નક્કી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને અભય, એક મહત્વની વાત જો કરવામાં આવે તો ફરસાણની દુકાનમાં જો તેલ હોય, તેલની અંદર કોઈ ફરસાણ તળવામાં આવતું હોય છે, એક જ તેલનો ઉપયોગ વારંવાર કરવામાં આવતો હોય છે તો તેની ગુણવત્તા જે છે તે સાહીઠથી સિત્તેર ટકા સુધી પહોંચી જતી હોય છે. ખરેખરમાં આ ગુણવત્તા જે છે તે એકથી પંદર પોઈન્ટ સુધીની આ ગુણવત્તા હોવી જોઈએ તેલની, પરંતુ પંદરથી વીસ કે વીસથી ઉપરની જો ગુણવત્તા હોય તો તેલ તેલ જે છે તેનો નાશ કરવાનો હોય છે. સાથે જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આવી તેલની ગુણવત્તા માપવા માટેનો ઓન the spot તેઓના પાસે એક સાધન હોય છે, તે તેલની અંદર નાખતા જ તેના અંદર રિપોર્ટ બતાવવામાં આવતો હોય છે, તેના પોઈન્ટ જે છે તે દેખાડવામાં આવતા હોય છે. એ પોઈન્ટ ઉપરથી આધાર નક્કી થાય છે કે આ તેલની ગુણવત્તા કેટલા ટકા છે. ચોક્કસથી જો તેલની ગુણવત્તા ખરાબ લાગે તો સ્થળ ઉપર જ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જે છે તે તેલનો નાશ કરાવતા હોય છે. આવા પણ કિસ્સા આપણે અગાઉ જોયા છે. ચોક્કસથી આગામી સમયમાં જે આ કાર્યવાહી અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે ખૂબ જરૂરી હતી, કારણ કે આગામી બે થી ત્રણ મહિનામાં અનેક તહેવારો આવી રહ્યા છે, તેને લઈને ચોક્કસથી તંત્ર દ્વારા આ જે પગલું ભરવામાં આવ્યું છે તે આગામી સમયમાં પણ યથાવત રહે તેવી લોક માંગ ઉઠી છે. જી.
બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો સુરતમાં મીઠાઈ વિક્રેતાઓ પર ફૂડ વિભાગે દરોડા પાડ્યા છે. પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. આગામી રક્ષાબંધનના પર્વને લઈ તપાસ તેજ કરવામાં આવી છે. રક્ષાબંધન પર્વને ધ્યાનમાં રાખી અલગ અલગ ઝોનમાં કાર્યવાહી કરવામાં આવી છે અને મીઠાઈના સેમ્પલો લેવામાં આવ્યા છે. તમામ મીઠાઈના સેમ્પલો લઈ લેબ ટેસ્ટ માટે મોકલવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ છે. હલકી ગુણવત્તા જણાશે તો કડકમાં કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. તો અરવલ્લીના મોડાસાના મેઘરજ રોડ ઉપર વિદેશી દારૂની બોટલોની રેલમછેલ જોવા મળી છે. સાયરા તરફથી દારૂ ભરીને આવતા વાહનમાંથી દારૂની બોટલોની રોડ પર રેલમછેલ. અરવલ્લી જિલ્લા પોલીસ સામે ઉઠ્યા છે અનેક સવાલો, જ્યાં જાગૃત નાગરિકે રોડ ઉપર પડેલી દારૂની બોટલોનો વિડીયો ઉતારી વાયરલ કર્યો. અરવલ્લી પોલીસના નાક નીચે ચાલતી દારૂની લાઈનોનો પર્દાફાશ થયો છે. પોલીસ અજાણ્યા પોલીસ અજાણ છે કે મિલીભગત છે? શું કરી રહી છે પોલીસ? આ સાથે જ વધુ વિગતો માટે હિતેન્દ્ર પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી હિતેન્દ્ર, જણાવશો વિગત?
જી જી, ચોક્કસથી. જે પ્રકારે ગઈકાલે જે રાત્રિનો એક આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો, જેમાં મેઘરજ જે સાયરા રોડ છે ત્યાં ગેબી લેક છે ત્યાં નજીક રસ્તા પર દારૂની બોટલો જોવા મળી હતી અને આ જે વિડીયો છે એ વિડીયો સોશિયલ મીડિયાની અંદર જાગૃત નાગરિકે વાયરલ કર્યો હતો અને જેને લઈને પોલીસ તંત્ર પર પણ અનેક સવાલો સામે આવ્યા હતા. પરંતુ મહત્વની બાબત એ છે કે સમગ્ર ઘટનાને લઈને વાત કરવામાં આવે તો આજે એએસપી નું જે નિવેદન સામે આવ્યું છે એની અંદર તેમણે જણાવ્યું હતું કે જે આ જે ગાડી છે એ ગાડીઓની અંદર મહત્વ મેઘરજ પોલીસે બે ગાડીઓનો પીછો કર્યો હતો, એમાં એક ગાડી પકડાઈ હતી અને એક ગાડી હતી તે આ સાયરા તરફ જતી હતી. ત્યારે જે પ્રકારે આ ગાડી પર થી જે દારૂની જે બોટલો રસ્તા પર જોવા મળી હતી, જેને લઈને જે પોલીસ છે પોલીસને પણ જે પ્રકારની વાત કરીએ તો જે ગાડી હતી એ ગાડીને પકડવાની કોશિશ કરી હતી, પરંતુ એ ગાડી આખરે પકડાઈ ન હતી અને આ સમગ્ર મામલે પોલીસે તપાસ પણ હાથ ધરી છે અને જે પ્રકારે જે મુદ્દામાલ મળી આવ્યો છે એ મુદ્દામાલના અનુસંધાને ગુનો પણ દાખલ કરવામાં આવી રહ્યો છે તેવી પણ માહિતી સામે આવી છે. જી,
જીતેન્દ્ર, તમને પૂછવા માંગીશ કે અરવલ્લી એક બોર્ડર જિલ્લો છે, ત્યાં દારૂની રેલમછેલ જોવા મળે છે, પોલીસની પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા છે, શું કહેશો તમે? પોલીસે જે બંદોબસ્ત કર્યો છે છતાં પણ ગાંધીના ગુજરાતમાં દારૂના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે, જેને લઈ પોલીસના કાર્યવાહી પર સવાલ ઉઠ્યા છે, શું કહેશો?
અરવલ્લી જિલ્લો એ આ રાજસ્થાનની સરહદની નજીક આવેલો આ જિલ્લો છે અને ખાસ કરીને વિવિધ ચેકપોસ્ટો પણ કાર્યરત કરવામાં આવી છે. બીજી તરફ વધારાની દસ જેટલી પણ ચેકપોસ્ટો કાર્યરત કરાઈ છે, પરંતુ જે પ્રકારે હાલ તો ગુજરાતની અંદર દારૂ બંધી છે, છતાં પણ ગુજરાતની અંદર આ દારૂ કઈ રીતે ઘૂસે છે એના પર પણ કેટલાક સવાલ ઉભા થયા છે. પરંતુ મહત્વની બાબત એ પણ કહી શકાય કે જે પ્રકારે જે મેઘરજ પોલીસ દ્વારા જે બે ગાડીનો પીછો કરવામાં આવી રહ્યો હતો તેમાંથી એક ગાડી પકડાઈ છે તેવી પણ માહિતી સામે આવી છે અને જે એક આ ગાડી હતી એ બીજી ગાડી એ પકડવાનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક તેના પણ પણ સવાલો છે કે કયા કારણે આ ઘટના બની અને કઈ રીતે આ જે દારૂનો જથ્થો છે એ રસ્તા પર પડેલો હતો અને જે દ્રશ્યો સામે આવ્યા છે દ્રશ્યો ખરેખર સાબિત કરી શકે છે તેવું કહી શકાય. અને હાલ લોકોમાં પણ એવી ચર્ચાઓ ઉઠી છે કે અરવલ્લી જિલ્લાની અંદર કેટલાક વિસ્તારની અંદર જે પ્રકારે આજે આ દારૂ છે ખુલ્લે આમ હેરાફેરી થતી હોય છે, ત્યારે આ બાબતે આના પાછળ કોણ જવાબદાર એના પણ પણ સવાલો છે. ત્યારે આ બાબતે હાલ તો પોલીસે સમગ્ર ઘટનાની ગંભીરતા લઈને તપાસ તેજ કરી છે અને આ કઈ રીતે અને ક્યાંથી દારૂ આવતો હતો તે દિશામાં હાલ તો તપાસ શરૂ છે. જી.
જીતેન્દ્ર, તમને પૂછવા માંગીશ કે ગુજરાત એ ડ્રાય સ્ટેટ છે, છતાં પણ અવારનવાર દારૂની રેલમછેલ જોવા મળતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ આવી જ ઘટના દારૂની રેલમછેલ આપણે જોવા મળી છે, તો આ માટે જવાબદાર કોણ છે? શું પોલીસ કોઈ કાર્યવાહી કરે છે કે પોલીસ માત્ર દાવા કરે છે?
હજી ચોક્કસથી આ આપણે જોઈએ તો મોટાભાગના કિસ્સાની અંદર વાત કરવામાં આવે તો દારૂ પકડાય છે, પણ દારૂ ક્યાં લઈ જવામાં આવે છે, કોને મંગાવ્યો છે અને જે ગાડીઓ પકડાય છે એ ગાડીઓનો ચાલક કોણ છે એ હજુ સુધી સામે આવતું નથી. તેના પણ પણ કેટલાક પ્રશ્નાર્થ છે, કારણ કે જે પ્રકારે મોટા પ્રમાણની અંદર દારૂ પકડાતો હોય અને દારૂ પકડાયા પછી પણ જે ગાડી છે ગાડી ચાલક પકડાતો નથી અને જે પ્રકારની માહિતી સામે આવે છે જેની અંદર ગાડી ચાલક ફરાર, ત્યારે કહી શકાય કે જો મોટો દારૂ પકડાતો હોય, મોટી ગાડીઓ પકડાતી હોય, પરંતુ દારૂ ક્યાંથી ક્યાં જતો હતો, કોને મંગાવ્યો હતો તે મોટા ભાગેની માહિતી છે બહાર આવતી નથી, જેના કારણે દિવસે ને દિવસે આ પ્રવૃત્તિઓ ધીરે ધીરે વધતી હોય તેવું હાલ લાગી રહ્યું છે. ત્યારબાદ જે પ્રકારે સ્થાનિકોની જે ગત રાત્રિની જે ઘટના છે, ઘટનાની વાત કરવામાં આવે તો સ્થાનિકોની અંદર પણ ચર્ચાઓ એવી પણ જોવા મળી હતી કે ખરેખર આ એક મુખ્ય શહેર છે અને મુખ્ય શહેરની અંદર પણ જો આ રીતે રસ્તા પર જો દારૂ જોવા મળતો હોય તો ખરેખર પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઊભા થાય તેવી પરિસ્થિતિ આજે મોડાસા શહેરની અંદર જોવા મળી રહી છે. અને ચારેકોર હાલ તો માત્ર ને માત્ર એ પણ ચર્ચાઓ જામી છે કે ખરેખર આ દારૂ ક્યાંથી આવ્યો હતો, ક્યાં જતો હતો અને પોલીસે જો પીછો કર્યો હોય તો ગાડી કઈ રીતે એમને જે શું કહેવાય ગાડી કઈ રીતે ફરાર થઈ ગઈ અને આ દારૂનો જથ્થો રસ્તા પર કઈ રીતે પડ્યો. ત્યારે હાલ તો આ ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થયા છે, પરંતુ આ બાબતે જિલ્લા પોલીસ વડા દ્વારા પણ ગંભીરતા દાખવીને જે પ્રકારે તપાસ છે એ તપાસ તેજ કરવામાં આવી છે અને તપાસની અંદર જ્યારે જે પણ સામે આવશે ત્યારે આ ચોક્કસ માહિતી ખ્યાલ આવશે. જી.
જીતેન્દ્ર, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો અરવલ્લીના મોડાસાના મેઘરજ રોડ ઉપર વિદેશી દારૂની બોટલોની રેલમછેલ જોવા મળી. સાયરા તરફથી દારૂ ભરીને આવતા વાહનમાંથી દારૂની બોટલોની રોડ પર રેલમછેલ. અરવલ્લી જિલ્લા પોલીસ સામે અનેક સવાલો ઉઠ્યા છે. જાગૃત નાગરિકે રોડ ઉપર પડેલી દારૂની બોટલોનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો. અરવલ્લી પોલીસના નાક નીચે ચાલતી દારૂની લાઈનોનો પર્દાફાશ થયો છે. પોલીસ અજાણ કે મિલીભગત, શું કરી રહી છે પોલીસ? દર્શક મિત્રો, સમય થયો છે વિરામનો, લઈશું એક વિરામ.
મારી ગિફ્ટ ક્યાં છે? આ શું, હેલ્મેટ?
રક્ષાબંધનની સૌથી અમૂલ્ય ભેટ છે આ.
અને તારા જીવનથી કિંમતી બીજું શું હોય?
ઓ, તો હું હવે હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવીશ. પણ તારે બી ઓવર સ્પીડમાં ડ્રાઈવ નથી કરવાનું.
તો તારે રોંગ સાઈડમાં ડ્રાઈવ નહીં કરવાની.
તારે સીટ બેલ્ટ પહેરીને જ ડ્રાઈવ કરવાનું.
તો તારે નો પાર્કિંગમાં પાર્ક નહીં કરવાની.
ઓકે.
આ રક્ષાબંધન બહેનને આપીએ સલામતીની શ્રેષ્ઠ ભેટ. ટ્રાફિકના નિયમો આપ સૌની સુરક્ષા માટે છે, તેનું પાલન કરીને અન્ય લોકોને પણ જાગૃત કરીએ. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી પરિવાર તરફથી આપ સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
વાત કરીએ સાબરકાંઠાની તો સાબરકાંઠામાં ખાતરની ખેંચ વચ્ચે તંત્ર આકરા પાણીએ જોવા મળ્યું છે. સાબરકાંઠા રાસાયણિક ખાતર મામલે રેડ કરાઈ છે. રેડ દરમિયાન વડાલીમાંથી અગિયારસોથી વધુ બેગ ખાતરનું ઝડપાયું છે. વડાલીમાં મહેતા ઓટો મોબાઈલ્સ નામની પેઢીનું લાયસન્સ રદ કરાયું છે. વર્ષ બે હજાર સત્તરમાં ખાતરની એજન્સી તરીકેનું લાયસન્સ ફાળવવામાં આવ્યું હતું. ગાંધીનગરના નાયબ ખેતી નિયામક અધિકારીઓએ રેડ કરી હતી. રાસાયણિક ખાતરની પેઢીમાં રેડ બાદ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચ્યો છે. રેડ બાદ આગામી સમયમાં થઈ શકે છે નવા ખુલાસાઓ. આ સાથે જ વધુ વિગતો માટે કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી. જી કાર્તિક, ખાતરની અછત વચ્ચે આટલો મોટો જથ્થો મળી આવ્યો છે, શું કહેશો?
જી કાર્તિક, તમારો અવાજ નથી આવી રહ્યો.
ગુજરાત અભય, જે રીતે વાત કરવામાં આવે, ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો જે છે તે ખાતર માટે વલખા મારી રહ્યા છે. ઠેર ઠેર ખાતર મેળવવા માટેની લાઈનો ખેડૂતોની લાગી છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું તેવું લાગી રહ્યું છે અને તેના કારણે જ કૃષિમંત્રી રાઘવજી પટેલે નું આ બધાની વચ્ચે એક નિવેદન સામે આવ્યું હતું. તેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે ખાતરની અછત નથી. જો અછત નથી તો આટલી લાઈનો કેમ, તે પણ સૌથી મોટો સવાલ છે. જોકે કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ખેતી નિયામક અધિકારીઓને આદેશ આપ્યા હતા કે જે ખાતર સંગ્રહ ખાતર ખાતરો જે વિતરણ કરે છે તેમના ત્યાં દરોડા પાડવામાં આવે, તેમના ત્યાં ચેકિંગ કરવામાં આવે અને ત્યારબાદ જે છે તે સત્ય ઘટના શું છે, સત્ય હકીકત શું છે તેની તપાસના આદેશ આપ્યા હતા. સાથે જ એક હેલ્પલાઇન નંબર પણ જે છે તે જાહેર કરવામાં આવ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે એક મહત્વના સમાચાર એ આવ્યા છે કે સાબરકાંઠામાં જે છે તે રાસાયણિક ખાતર મામલે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન વડાલીમાંથી અગિયારસોથી વધુ ખાતર જે છે તે ઝડપવામાં આવ્યું હતું. સાથે જ આ પેઢીનું લાયસન્સ પણ રદ કરવાની કાર્યવાહી સુધીની કાર્યવાહી કરાઈ છે. આ ખાતર જે છે તે બે હજાર સત્તરની આસપાસ જે છે તે તેને લાયસન્સ ફળવાયું હતું અને બે હજાર ત્રીસ સુધી આ લાયસન્સ જે છે તે તેની અવધિ આપવામાં આવી હતી, પરંતુ અગિયારસો જેટલી જથ્થો ઝડપાતા જે છે તે તંત્ર પણ અચંબિત થઈ ગયું હતું, કારણ કે તંત્રએ પણ પૂછપરછ કરી હતી કે આટલો મોટો જથ્થો હોવા છતાં ખેડૂતો સુધી ખાતર કેમ નથી પહોંચતું. બીજી મહત્વની વાત જો કરવામાં આવે તો ખાતર જે છે તે છેલ્લા કેટલાય સમયથી આ ખાતર નહીં મળતા કિસાન સંઘના આગેવાનો દ્વારા પણ સરકારમાં રજૂઆત કરી હતી, કારણ કે જે કાળા બજારીઓ છે તે પોતાનો જથ્થો સંગ્રહી રાખે છે, સાથે જ ઊંચા ભાવે વેચવાની પણ, સાથે જ અનેક અન્ય ફેક્ટરીઓમાં પણ કાળાબજારી થતી હોવાના પણ કિસાન સંઘ દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. અને ત્યારબાદ જે છે તે આ કાર્યવાહી એક ખેતી નિયામક તરીકે એક અધિકારીની નિમણૂક પણ કરવામાં આવી છે. આ તમામ કાર્યવાહી બાદ જે છે તે જે ખાતરનો ખાતરનું વિતરણ કરે છે તેમની ત્યાં તપાસ કરવામાં આવી હતી, કારણ કે છેલ્લા કેટલાય સમયથી kutch હોય કે ભાઈ અન્ય શહેરો હોય ત્યાં સતત જે લાઈનો જે છે તે ખાતરની જોવા મળી રહી છે, કારણ કે રાસાયણિક ખાતર જે છે તે પૂરતા પ્રમાણમાં ખેડૂતોને નહીં મળે તો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે વરસાદ જે છે તે અમુક શહેરોમાં અતિશય વરસાદ પડે છે તેના લીધે પણ પાક નુકસાન થયું છે. ત્યારે અન્ય કેટલાક વિસ્તારો છે જે વિસ્તારો પણ એવા છે જ્યાં વરસાદ જે છે તે પૂરતા પ્રમાણમાં નથી પડ્યો, એટલે કે એક બાજુ માવઠાનો માર છે, સાથે બીજી બાજુ ખેડૂતોને જે છે તે ખાતર નથી મળી રહ્યા. બંને કારણે જે છે તે ખેડૂત અત્યારે સુડી વચ્ચે સોપારી જેવી પરિસ્થિતિ અત્યારે ખેડૂતની થઈ રહી છે. તેને લઈને જ જે છે તે કિસાન સંઘ દ્વારા અવાજ ઉઠાવ્યો હતો કે અને તેઓએ જણાવ્યું હતું કે તત્કાલ આનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ખેડૂતોની જે છે તે ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ જે છે તે તંત્ર એટલે કે ખેતી નિયામક તંત્ર હરકતમાં આવ્યું હતું અને રેડની કામગીરી જે છે તે શરૂ કરી હતી. આ રેડની કામગીરીમાં સાબરકાંઠામાં અને વડાલીમાં રેડ કરવામાં આવી હતી, જેની અંદર અગિયારસો થેલીનો જથ્થો જે તે ઝડપાયો હતો. સાથે જ આ કાળાબજારી કરતા હતા કે કેમ, આ જથ્થો કેમ સંગ્રહ કરવામાં આવ્યો હતો કે તમામ દિશામાં તંત્ર દ્વારા અત્યારે હાલ તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. આ અત્યારે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેનું લાયસન્સ જે છે તે લાયસન્સ પણ રદ કરી દેવામાં આવ્યું છે. જો આ ઠેર ઠેર આવી રીતે દરોડા કરવા પાડવામાં આવશે તો ચોક્કસથી આગામી સમયમાં સત્ય શું છે તે બહાર આવશે, સાથે જ ખેડૂતોની જે સમસ્યા છે તેને પણ હલ થઈ જશે. જી.
જી કાર્તિક, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં રાસાયણિક ખાતર મામલે રેડ કરાઈ છે. રેડ દરમિયાન વડાલીમાંથી અગિયારસોથી વધુ બેગ ઝડપાઈ આવ્યા છે. વડાલીમાં મહેતા ઓટોમોબાઈલ્સ નામની પેઢીનું લાયસન્સ રદ કરાયું છે. વર્ષ બે હજાર સત્તરમાં ખાતરની એજન્સી તરીકેનું લાયસન્સ ફાળવવામાં આવ્યું હતું. તો સુરતમાંથી વધુ એક વખત બોગસ બોગસ ડોક્ટર ઝડપાયો છે. કામરેજના પરબ ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. એસઓજી પોલીસે રેડ કરી બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. પરબમાંથી ત્રણ બોગસ ડોક્ટરો ઝડપાયા હતા. પરબના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ચાલતો હતો ક્લિનિક. બોગસ ડોક્ટર બાર પાસ હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સાધન સામગ્રી, દવા સહિત ચોવીસ હજારના મુદ્દામાલ સાથે બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. આ સાથે જ વધુ વિગતો સાથે દિનેશ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી દિનેશ, તમને પૂછવા માંગીશ કે સુરતમાં સતત બોગસ ડોક્ટરો ઝડપાઈ રહ્યા છે, એને લઈ તમે શું કહેશો?
સુરત જિલ્લાના કામરેજ તાલુકાના જે માકણા વલણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં મોટે ભાગે પરપ્રાંતિયો રહેતા હોય છે. અગાઉ પણ એ વિસ્તારમાંથી ત્રણ બોગસ ડોક્ટર હતા જે પશ્ચિમ બંગાળના રહેવાસી હતા, જેઓની પાસે કોઈ પણ ડિગ્રી ન હતી, માત્ર તેઓ કમ્પાઉન્ડરના આધારે જ દવા આપતા હતા. આ સાથે જિલ્લા આરોગ્ય અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમે અમારી લેવલેથી પીએચઓને લેટર લખ્યો છે અને એની આગળની કાર્યવાહી હાથ ધરશું. હવે એમનું કહેવું એવું હતું કે આગામી બાર સપ્ટેમ્બર સુધીમાં ક્લિનિકલ ઇન્સ્ટાબ્લિશ માટેનો એક નિયમ આવ્યો છે, જે ડોક્ટરોએ ફરજિયાત એમનું રજીસ્ટ્રેશન કરાવવાનું છે બાર સપ્ટેમ્બર સુધીમાં, અને બાર સપ્ટેમ્બર સુધીમાં જો રજીસ્ટ્રેશન ન કરાવે અને પછી કોઈ ડોક્ટર પકડાય તો એના માટે કાર્યવાહી અને દંડનાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. હાલમાં એમનું કહેવું એવું હતું કે પકડાયેલા ડોક્ટર સામે એટલી મોટી કાર્યવાહી નથી થતી, સજા એ જામીન પર એ લોકો છૂટી જાય છે, પરંતુ આવનાર સમયમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ માટેનો જે નિયમ આવે એના પરથી એ લોકો પાછી એના એનાથી એના લોકો એની પછાડી એના માટે એ લોકોના માટે દંડનાત્મક દંડનાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
દિનેશ, તમને હું પૂછવા માંગીશ કે પરબ ગામમાં અગાઉ પણ ત્રણ બોગસ ડોક્ટરો ઝડપાઈ ચૂક્યા હશે અને આ ચોથી ઘટના સામે આવી છે, તેને લઈને તમે શું કહેશો?
હાલ એમનું કહેવું એવું છે કે ડોક્ટર એક વખત પકડાયા પછી પણ એ લોકો કદાચ પોતાના ક્લિનિક ચાલુ કરી દેતા હોય છે. અમારા આરોગ્ય અધિકારીના કહેવાના કહેવા મુજબ આજે તે લોકોએ એમના પીએચઓને સૂચના આપી છે અને તપાસ હાથ ધરવાનું કીધું છે, પરંતુ એ જે કોઈ ડોક્ટર પકડાય તો એના ક્લિનિકલને પણ સીલ કરવાની કામગીરી એ લોકોએ ચીંધી છે એમને.
જી, તમે તમને પૂછવા માંગીશ કે સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હતા, તેને લઈ જવાબદાર કોણ?
સ્થાનિક જે મોસ્ટલી એમાં કેવું છે કે પરબ અને વલણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એમાં પરપ્રાંતીય કારીગરો રહેતા હોય છે. એના સ્થાનિક જવાબદાર માટે એસઓજી પોલીસ તો કાર્યવાહી કરે જ છે. એસઓજી પોલીસ જ્યારે કાર્યવાહી કરે ત્યારે આ સરકારી ડોક્ટરના અધિકારીઓને એમને બોલ સર્ટિફિકેટ ચેક કરે છે અને જો સર્ટિફિકેટ એમની પૂર્તતા પૂરું ના કરતું હોય તો પછી એની આગળની કાર્યવાહી હાથ ધરે છે.
આવા બનાવો રોકવા માટે શું હેલ્થ વિભાગ દ્વારા કોઈ નવો પ્લાન બનાવવામાં આવ્યો છે કે કેમ?
જી, આરોગ્ય વિભાગના અધિકારીનું કહેવું એવું છે કે હવે કોઈ પણ વ્યક્તિ આવી રીતના બોગસ ડોક્ટર ધ્યાન પર આવશે તો એનું ક્લિનિકલ સીલ કરવામાં આવશે અને એસઓજી પોલીસ સાથે મળીને એમની કાર્યવાહી કરવામાં આવશે આગળ.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો સુરતમાંથી વધુ એક વખત બોગસ ડોક્ટર ઝડપાયો છે. કામરેજના પરબ ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. એસઓજી પોલીસે રેડ કરી બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. પરબમાંથી ત્રણ બોગસ ડોક્ટરો અગાઉ પણ ઝડપાયા હતા. પરબના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ચલાવતો હતો બોગસ ડોક્ટર પોતાનું ક્લિનિક. બોગસ ડોક્ટર બાર પાસ હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. સાધન સામગ્રી, દવા સહિત ચોવીસ હજારના મુદ્દામાલ સાથે બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. દર્શક મિત્રો, સમાચારોમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.